વધુ લીડોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિજયની દિશામાં આગળ વધી રહ્યા છે અને આ જ બતાવે છે કડીમાં જે વર્ષોથી વિકાસ થયો હતો અને આજે પણ ગુજરાતની પ્રજા ભારતીય જનતા પાર્ટીને ઈચ્છે છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે રીતે વિકાસના કામો થઈ રહ્યા છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન માન્ય પ્રદેશ અધ્યક્ષ રીતે કામ કરી રહ્યા છે, આ બધી જ બાબતો કહી આપે છે કે ફરીથી કડીમાં કમળ ખીલ્યું છે.
કડીની જીત એ જનતાની જીત છે. જનતાએ જ મેન્ડેટ આપ્યો છે, એટલે સ્વાભાવિક કે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ, સંગઠન અને જે રીતે પ્રજા કન્વિન્સ છે ભારતીય જનતા પાર્ટી સાથે, એના કારણે એ જીત થઈ છે. જનતાનો અવાજ સ્વીકારી અને અમે એને સ્વીકારવાવાળા ભારતીય જનતા પાર્ટી છે, એટલે સ્વાભાવિક છે જનતાનો મૂડ અને મિજાજ એ ભારતીય જનતા પાર્ટી, અને જ્યાં પણ કોઈ રિઝલ્ટ આવે ત્યાં ફરીથી મહેનત કરી અને ત્યાંના પ્રશ્નો ઉકેલવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે.
હાલ કોંગ્રેસ જે છે એ ત્રીજા નંબરે આવી છે અને સાથે સાથે એમણે વોટ તો તમે જુઓ કેટલા ઓછા વોટ કોંગ્રેસના ઉમેદવારને વિસાવદરમાં મળ્યા છે. 5400 વોટ તો કોઈ જે અપક્ષ હોય એ વ્યક્તિ મેળવે તો બરાબર છે. એટલે કોંગ્રેસની સ્થિતિ ખૂબ જ નાજુક છે. કોંગ્રેસે મનોમંથન કરવાની જરૂર છે અને આમ આદમી પાર્ટીનો આ વિજય બતાવે છે કે ગુજરાતમાં જે આમ આદમી પાર્ટી છે તેણે પોતાની જે પેઠ બનાવી દીધી છે, એક મજબૂત સ્થિતિ બનાવવામાં આમ આદમી પાર્ટી સફળ રહ્યું છે. કારણ કે સત્તાપક્ષની સાથે રહીને સત્તાપક્ષનો વિરોધ કરવો, સાથે સાથે પ્રચાર પણ કરવો, કાર્યકર્તાઓની એક ફોજ જે હોવી જોઈએ, એ બધું જોતા આમ આદમી પાર્ટીએ જબરજસ્ત એક જીત મેળવી છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે એક સંગઠનની શક્તિ હતી, સાથે કાર્યકર્તાઓની ફોજ હતી. તસવીરો આવી રહી છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં જબરજસ્ત જોમ અને જુસ્સો જોવા મળી રહ્યો છે. ગુજરાત વિધાનસભામાં હવે Gopal ઇટાલિયાની ગૂંજ જોવા મળશે અને વિસાવદરના જે મુદ્દાઓ છે તેને લઈને પણ તેઓ વિધાનસભામાં ઉઠાવતા જોવા મળશે. વિસાવદરની જનતાનો જે મિજાજ હતો એ સ્પષ્ટ હતો અને પહેલાથી જ એ નક્કી લાગી રહ્યું હતું કે જે મુકાબલો છે એ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે રહેશે.